આમ તો તમે ભાઈ જોઈ ગઈ, સમજી ગયા થંબનેલ જોઈને કે ભાઈ નવું નવું કામ ગોઠવાઈ ગયું ને મારી પાછળ તમે થોડોક વ્યૂ જોવો તો બેકગ્રાઉન્ડ ભાઈ હજી ભાઈ સુરત દાદા ઉગતા જ આવે હે, તાપ ઉગી ગયા, પણ પ્લસમાં હે ને થોડુંક પલાય ખાવામાં મોડું કરી દીધું એટલે થોડીક વાર લાગે. બાકી સુરત દાદાને ઉગવાનો દે એમ ખબર વહેલા પૂગી જાય કામકાજમાં, કારણ કે હવે છે ને ભાઈ આપણે માંડવીની સિઝન આવવાની છે તો એની તૈયારી કરવી પડે ને. તો હવે છે ને માંડવીની સિઝનમાં એવું છે ને તો ટ્રેક્ટર છે ને આપણે કંઈક 8-8 સાના ભાઈ પારો મારવાનો છે, એટલે પ્લસમાં ને આપણે કોરામ વાવી દઈએ છીએ તો પાણી પાવામાં છે ને બહુ હવાલું પડે. તો ટ્રેક્ટર હમણાં આવે જ છે, તમને વ્યૂ બતાવું. એની મોર છે ને ભાઈ વ્લોગ અહીંથી ચાલુ કર્યો એવું ભાઈ કાંઈ નથી. વ્લોગ તો ભાઈ આપણે 5:30 વાગ્યાને ચાલુ કરી દીધો છે ને પલ્લા હજી હબાવનું મોડું કરાવ્યું ને ભાઈ પેટ પૂજાનું એ બધું વ્લોગમાં છે. તો પેલા ભાઈ થોડુંક જોતા હો, પછી આપણે ભાઈ ટ્રેક્ટરનું કામકાજ ગોઠવી નાખ. હજી ભાઈ હવાર પડતો આવે જો ભાઈ, જો સન આવવામાં તો હજી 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 હવાર થતું આવે છે, 5:30 જેવું થયું હોય. જો તો નહીં અત્યારે એમ જવાનું છે થોડુંક વહેલું, તો એટલે મોઢું વોઢું ધોઈ લઉં પછી તમને કહું. તો આ બધું ભાઈ આ ગરમીના હિસાબે અગાસી ઉપર સૂતા હોય ભાઈ. પવન આપણે ભાઈ હેલું મકાન છે તે બહુ બહુ હોય. ચા બનાવવાની જો ચા થઈ જાય એટલે ભાઈ પીન પાસે નીકળીએ. હું ને મોટો પણ છોકરો પલો બે બે જવાના છે. તો ભાઈ હવે થોડુંક ખબર થતું હોય છે, હું પાછું વેડીઓ પાછું લેવા ચડું છું ભાઈ. પાવર બેંક ખાતું જાઉં છું. પાવર બેંક આપણે લઈ આવ્યા, હવે લગભગ આપણું ભેળું નહીં થાય, એક જ ખૂટો છે. જો થોડોક સાયા થઈ ગયો છે, થોડોક માલ થોડોક મોબાઈલ ચાર્જિંગમાં રાખી દે છે ને થોડુંક થઈ જાય હવાનું. ભાઈ થોડુંક પલાય મોડું કરી દીધું ભાઈ, પેટ પૂજા મારી ને તો ભાઈ દી હા વજવારું થઈ ગયું ભાઈ. દી હજી ભાઈ ઉગવા નથી દીધો. જો દી આમ ઉગે હો અમારે તો હજી ભાઈ ઉગવા નથી દીધો ને થોડોક હવે કેળાનો વ્યૂ જોતા જાય તો. ફેમિલી સુરત દાદા ઉગી ગયા છે ને હવે ટ્રેક્ટર એ પૂગી ગયું છે. જો અવાજ આવે છે કડકડ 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 કડકડ, એમ નહીં મજા આવે, આગળ આવી જાય બતાવી દઉં. તો ભાઈ ટ્રેક્ટર આવીને કાં હોયું ગયું? મેં તો કીધું ભાઈ ટ્રેક્ટર બતાવ્યું જ ખરા, પણ એમાં હું આવ્યું કાનો બતાવ્યું? તો ટ્રેક્ટર જે થોડુંક ઠાઠું છોડાવવા ને ભાઈ માલ તો ઉતાર લીધો, કારણ કે જવું બેસિક કામ હોય ને ભાઈ એ ભાઈ જે મેન મેન જે વસ્તુ બતાવવાની એ બતાવી દો, કારણ કે આમાં ભાઈ ભાગ્યા રાખીને એટલે ભાઈ છે ને અમારે કામ કરવાના હોય તો ભાઈ મોબાઈલનું કંઈ એવો માણા રાખી લઉં. તો ભાઈ હજી આપણે કંઈ પોહાતું નથી એ બધું માણા રાખવાનું, તો આપણે તો ભાઈ જે કામ કરી માણા લઈ જઈએ. તો હવે રહેતા રહેતા ભાઈ ઉતારે ભાઈ તમારી રીતે ભાઈ સેટિંગ કરી લે. તો હવે પહેલાં જ છે ને મારા પાર્ટી જોડવું જોઈએ, તો જોડ લો. તો હે ને બાહું છે ને કઈ ગયું પારનું આ તારે કી જાતનું મારે તો હેને ગોઠવી નાખું પાર્ટી, પછી બતાવી દઉં થોડુંક. તો બંને એવા સીન તો હું તમને બતાવી શકું. જો હા, બધા ભાઈ કાટ મારી ગયા, કાટ ભાઈ પોરના અમનમ પડ્યા હોય. જો ભાઈ એક હાથે છે ને શૂટિંગ લઈને એટલે આ ઓરિયું થાય, આપણું કામ બરોબર ન થાય. હવે એક પાર્ટી છે, એક તો મેં એમને ફિટ કરી દીધું ભાઈ, બધું બધું તો ઠીક, પણ છે ને આખું પાર્ટી ફિટ કર્યું ને એ ભાઈ આપણે થોડોક સંતોષ નથી હતો ભાઈ. આ દાંડીકા શું કામ માર લેવા આમ કંઈ આનું કંઈ ફિટિંગનું આવ્યું નથી, ઘરે ભૂલાઈ ગયું છે ભાઈ, બંધ ધક્કો થાય આવો ધર્મનો. બાકી પાર્ટીઓ એક નંબર ફિટ કરી દીધો ને ત્યાંથી ભાઈ, તમારા ભાઈનો જલવો છે જલવો. બાકી એવું ભાઈ સુરત દાદા હજી ઉગતા જ આવે ને ભાઈ, ઉગતો પોર કહેવાય ને ભાઈ, આપણું કામ થઈ ગયું ચાલુ છે. ડમરી બમરી ભાઈ ઉડવા માંડી ને જો પારા ખેંચવાનું કામ ચાલુ થઈ ગયું છે ભાઈ. આપણે પાર્ટી ભાઈ જોઈએ એમાં કંઈ ઘટે નહીં, પારો જોવો ભાઈ, સીધો સીધો પારો થાય ભાઈ. આપણા પાર્ટી એમ કંઈ ઘટે ભાઈ, હરખું ભાઈ ફિટિંગ કર્યું હોય એટલે બાકી એમાં કંઈ ઘટે નહીં હો. ભલે ને ટ્રેક્ટરની મહેનત હોય તો ક્રેડિટ આપણે જ લઈએ. તો ભાઈ જે વાત તો ડર હતો ને ભાઈ, એ વાત ભાઈ ઊભી રહી છે, કારણ કે જે ખેતરના કામ કરતા હોય ને એને ખબર જ હોય ભાઈ, ગાઢાણનો હોય ને ભાઈ, અટામાં ગરમી બહુ સંભાવની થાય, હજી હાથ જ થયા છે તો એ ભાઈ છે ને ટી શર્ટમાં છે ને ભાઈ ભીનું ભીનું થવા માંડ્યું છે. તો હજી હાથ જ વાગ્યામાં ભાઈ ગરમી થાય. પવન અટાણમાં ન હોય મિત્રો, પવન છે ને બોર પછી હોય, બોર પછી ત્યારે લૂ ખાવાની હોય, એટલે છે ને આપણે અત્યારમાં એવું ગરમી ખાઈ લેવી ભાઈ, લૂ નથી ખાવી.
ये बड़ी अच्छी बात कही आप।
પારા બાંધવાનું કામ ભાઈ હબવનું હાલે છે ને કંઈક એટલા ભાઈ મારે બેકગ્રાઉન્ડની પાછળ દેખાય છે કંઈક એટલા પારા બંધાઈ ગયા છે, પારા મારી દીધા હબાવના ને ભાઈ આમાં દેખાય છે ને શું કામમાં આનો ઉપયોગ કરવામાં આવે છે. તો ભાઈ જેને ખબર હોય ને અત્યારે જ ગમે કરી દો એટલે મને ખબર પડે કે ભાઈ તમે ઇન્ટેલિજન્ટ છો. તો ભાઈ હવે મારા ટી શર્ટ થોડુંક લબક લબક જાવી, ગરમી ઝબકાવા માંડી છે ને. આ ભાઈ હાંજી ઘરે જાય ને તો હબાવના હે ને ભાઈ, ઘરે તો ખબર પડી ગયા આપણા ગમસા છે ને ગમસું છે, ટુવાલ છે અથવા મફલક છે, એવું ભાઈ આપણા વડીલો બધું રાખતા હોય તો એને ખબર જ હોય કે ભાઈ ખેતરે જઈને ગરમી થાય લુહવા થાય એવું ભાઈ હોય નહીં ને ભાઈ. આવું આવું ભાઈ જાણવા માટે, આવું ભાઈ જોવા માટે આપણા વ્લોગ માટે છે ને સબસ્ક્રાઈબ કરી બન્યા રહેજો ભાઈ. એ જોઈ જોઈ નો કર્યું સબસ્ક્રાઈબ કરી દેજો અત્યારે, ને કમેન્ટને લાઈક બે ઠોકી જ દેજો ભાઈ. આપણે કંઈ થોડું કોઈ બાકી બાકી નથી રાખવાનું, કરી જ દેવાની છે. હવે ચાર્જિંગની તમને ખબર છે ને, સવારના પોરમાં ભાઈ ડખો થઈ ગયો પાવર બેંકનું ભાઈ ગોતવામાં, તો મૂકી દો અટાણ ભાઈ ચાર્જિંગ હા ફૂટવા આવ્યું છે તો થોડુંક થઈ જાય ભાઈ. તો હાલો ભાઈ મોબાઈલને દઈ દીધો છે પાવરનો ઝટકો, તો થઈ જાય ફૂલ, પછી મળીએ આપણે ભાઈ. ટોટલ તો હે ને આપણે ભાઈ 80% જેવા છે ને પારા ખેતરના બાંધ લીધા છે ને 20 વીઘાનું ખેતર છે, તો હાલે હાલીને ભાઈ હબાવના છે ને ટાંગા આવે ભાઈ એવા દુખે છે કે ભાઈ ક્યાંક માનતા ઉતારવા ગયા તો ભાઈ એ સારી લાગે. તો આ તો જો તો ભાઈ પ્લસમાં સા આવી ગયો છે જો ગાડીમાં, ને ટ્રેક્ટરને વેતું કર્યું છે વાં ઝાડવું દેખાય ને ત્યાં. તો ભાઈ સાયા સા પીયા, તડકો અટાણે હબાવનો થઈ ગયો, 9:30 જેવું થયું તો ભાઈ ઠીકો ઠીક તડકો લાગે છે, ગરમી એવી છે. તે હારું ભાઈ વહેલા ગુડાણા છે. હવે હે ને પાણી સિંહો ને બધું છે ને લઈને વાં જઈએ આપણે ભાઈ ને ઠેકેથી સા પી સાઈ. બહુ જાજી મહેનત પછી 10.5 ટુકડું છે ને ભાઈ પાટિયું ખેંચાઈ ગયું, ટ્રેક્ટરમાં ચડાવી દીધું ને ટ્રેક્ટરને ભાઈ જોડી દીધું. તો હવે છે ને એક થોડુંક કામ બાકી રહી ગયું છે, મોટર ચેક કરવાનું થઈ ગયું છે. આપણે શેડું પીત કર્યું હતું ને ત્યારબાદ મોટર સારું નથી કરી ભાઈ, ચોટી ગઈ છે, ચાલુ છે તો એ જોવાની છે. ગાઈસ શરૂ કરી દઈએ ભાઈ પ્રોસેસ મોટર કી ભાઈ. તો મોટર ચોટેલી નથી ભાઈ, ચાલુ છે. તો ભૂપતભાઈ ભાઈ પકડીને ઊભા છે ને એકવાર તો ભાઈ હેઠું પાણી ધોર નાખ્યું મોટર ચાલુ કરીને, તો એ મોટર ચાલુ છે એ બહુ સારું કામ છે, નગર ભાઈ ધંધે પાછા લાગી જાય થોડા ઘણા. તો ભાઈ મોટર તો ચાલુ છે ભાઈ, કઈ જાજી મહેનત ન થઈ પણ ભગવાનની દયા છે ભાઈ, ચોટી ન ગઈ, નકર ભાઈ હબાવની ખેંચીને પાછી કાઢવી પડે ને લઈ જવી પડે. તો આ પારાની એરે મોટરનું કામ થઈ ગયું, નીની એરે ભાઈ વ્લોગનું કામ થઈ ગયું. તો પારા બંધાઈ ગયા છે, ટ્રેક્ટરમાં પાટી ચડાવી દીધું છે, તો પારાનું કામ પૂરું થઈ ગયું. તો આપણે વ્લોગનું કામ પૂરું થઈ ગયું છે. તો થોડાક નવા હોય ને ભાઈ, તો લગભગ તો બધાય નવા જ છે, તો ખાલી નવા જ છે. સબસ્ક્રાઈબ કરો ને આપણી ફેમિલી મોટી કરો ને લાઈક અને કમેન્ટ કરી જાઓ કે ભાઈ અમે અહીંથી છે વાંચીને છે ને લાઈક એક એક આપી છે ભાઈ, અહીંથી લાઈક આપી છે. તો ધબેડો તમે તમારે તો મળીએ તો આવતી એક નવા વ્લોગમાં. તો આપણે હાયાબુઝાને એક લાઈક કરી દેજો અત્યારે જ, ખબર છે ભાઈ સસ્તી સ્પ્લેન્ડર છે. હાલો ટાટા બાય બાય.